વરસાદ વરસતા ડ્રોન નજારો પણ સામે આવ્યો છે. માણાવદરના મટીયાણા ગામનો. મટીયાણા ગામે ઓઝત નદીના પાણી ફરી વળ્યા છે. ઓઝત નદીના પાણી ફરી વળતા તે બેટમાં ફેરવાઈ ગયું હતું. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને આ મટીયાણા ગામના દ્રશ્યો કે જ્યાં ઓઝત નદીના પાણી ફરી વળતા આખે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ખેતીને નુકસાન થવાની સાથે સાથે લોકો ઘરની બહાર પણ નથી નીકળી શકતા. ઉપરવાસમાં ભારે વરસાદ થયો, સાથે માણાવદરમાં પણ સૌથી વધુ 14.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે આ મટીયાણા ગામ જે આવેલું છે, જેમાં લોકો પોતાના ઘરના ધાબા ઉપર ચડી જવા મજબૂર બન્યા છે, કારણ કે ઘરબખરી પાણીમાં તણાઈ ગઈ છે, ઘરમાં પાણી ઘૂસી ગયું છે, પણ છાપરા ઉપર તો ક્યાંક ધાબા ઉપર ચડવા મજબૂર બન્યા છે આ લોકો. કેતન, મટીયાણા ગામની વસ્તી કેટલી છે ને જ્યારે ડ્રોન નજારો જોઈએ ત્યારે આખું ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું છે, ત્યારે ત્યાંના કોઈ સરપંચ કે અન્ય ગામવાસીઓનો સંપર્ક થઈ શક્યો છે ખરી કે ત્યાં સ્થિતિ કેવી છે?
સ્થિતિ અત્યારના ખૂબ જ ખરાબ છે, કારણ કે જે રીતે ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે અને ઓજત બે ડેમના જે દરવાજા ખોલવામાં આવે છે તેને કારણે ઓજત નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને ઓજત નદીનું પાણી છે તે સમગ્ર ગામોમાં ફેરવી દીધું છે. ખાસ કરીને બેટમાં ફેરવા જતા સમગ્ર ગામમાં સંપર્ક વિહોણું બન્યું છે. સરપંચ જે મામલતદાર છે તેના સંપર્કમાં છે અને જે પરિસ્થિતિ છે જે તાગ આપી રહ્યા છે. ખાસ કરીને જે મટીયાણાની વાત કરવામાં આવે તો આજુબાજુના વિસ્તારના ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ડ્રોન નજારા પરથી સ્પષ્ટ રીતે દેખાય છે કે કેવી પરિસ્થિતિ અત્યારે ત્યાં ગંભીર છે, પરંતુ વરસાદ રહી ચૂક્યો છે એટલે પાણી ઓસરવાની પણ જે છે તે શરૂ છે. જી
બિલકુલ, આભાર કેતન તમામ અપડેટ માટે.